ભારતમાં પુનઃ કોરોનાએ ઉછાળો મારતા આરોગ્ય વિભાગ અલર્ટ મોડમાં છે, ત્યારે ગુજરાતમાં પણ કોરોનાના પોઝિટિવ કેસો સામે આવવાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં અમદાવાદ સહિત વિવિધ જિલ્લાઓમાં કોરોના પોઝિટિવ દર્દી મળી આવતા જ આરોગ્ય વિભાગ તૈયારીમાં જોડાઈ ગયું છે. ભરૂચ જિલ્લામાં પણ સિવિલ હોસ્પિટલ દ્વારા પણ પૂર્વ તૈયારીના ભાગરૂપે પહોંચી વળવાની તૈયારી કરાઈ છે. ભરૂચ સિવિલ હોસ્પિટલના ચીફ એડમિનિસ્ટ્રેશન ગોપિકા માખિયાની તૈયાર આગેવાનીમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયો છે, જેમાં 5 ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરવા માટે 100 બેડની આઇસોલેટ કોવિડ વોર્ડ સાથેની 110 વેન્ટિલેટર અને 120 ઇમરજન્સી સુવિધા સાથે 109 જમ્બો ઓક્સિજન સિલિન્ડર અને તબીબોની ટીમ, પેરામેડિકલ સ્ટાફ સાથે અનેક તજજ્ઞ તબીબો, નિષ્ણાંત તબીબો પણ સતત ખડે પગે રહી જો કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો તેની સારવાર થઈ શકે અને તબીબોના માર્ગદર્શન હેઠળ કોરોના પોઝિટિવ દર્દીને સાજા કરી શકાય તેવા તમામ પ્રયાસોના ભાગરૂપે તૈયારીઓ કરવામાં આવી હોવાનું સિવિલ હોસ્પિટલ તરફથી જાણવા મળ્યું છે. સાથે જ ભરૂચ જિલ્લામાં કોરોનાના પ્રથમ વેવમાં કોરોના પોઝિટિવ દર્દીના મોત થતાં તેમના અંતિમ સંસ્કારને લઈ ભારે હાલાકી ભોગવવી પડી હતી. ત્યારબાદ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરના છેડા ઉપર નર્મદા મૈયા બ્રિજ નીચે કોવિડ સ્મશાન પણ ઊભું કરાયું હતું અને હજુ પણ આ કોવિડ સ્મશાન કાર્યરત છે, જેના કારણે અંતિમ સંસ્કાર માટે પણ કોઈ તકલીફ ન થાય તેવા પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
ગોપિકા મેખિયા છે. હું Doctor Kiran C Patel Medical College and Research Institute સંલગ્ન સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ચીફ મેડિકલ એડમિનિસ્ટ્રેટરની ફરજ બજાવું છું. હાલ જે પ્રમાણે ઇન્ડિયામાં કોરોનાનો પગપેસારો ફરીથી થયેલ જણાઈ રહેલો છે, એ અંતર્ગત ભરૂચની સિવિલ હોસ્પિટલ આ આવનારી મહામારીને નાથવા માટે એકદમ સુસજ્જ છે, જેને નિર્ધારિત હું તમને થોડીક અત્યારે માહિતી આપી શકું છું. અત્યારે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે 5 ઓક્સિજન પ્લાન્ટ પ્રોપર કાર્યરત છે. અમારી પાસે 100 બેડ અને અલગ 20 આઇસોલેશન બેડ, એટલે એમ કરીને 120 બેડના કોવિડ વોર્ડ તૈયાર છે. એ ઉપરાંત જો જરૂર પડે તો બીજા 100 બેડની વ્યવસ્થા થઈ શકે તેવી જગ્યા આપણે આઈડેન્ટિફાઈ કરીને રાખેલી છે. તેના સિવાય અત્યારે મારી પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે 110 વેન્ટિલેટર તથા 120 બાયપેપની સુવિધાઓ છે, જેથી કરીને ઇમરજન્સી પેશન્ટ્સને જે સપોર્ટની જરૂર હોય, લાઈફ સેવિંગ સપોર્ટ, એ પણ સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પૂરતા પ્રમાણમાં અત્યારે ઉપલબ્ધ છે. તેના સિવાય 5 ઓક્સિજન પ્લાન્ટ ઉપરાંત આપણા પાસે 109 જમ્બો સિલિન્ડર ઓક્સિજનના અત્યારે અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે, જેથી કરીને પાંચમાંથી કોઈ પણ એક પ્લાન્ટમાં કોઈ પણ ક્ષતિ સર્જાય કે કોઈ પણ ઘટના ઘટે તો એને નાથવા માટે આપણા પાસે ઇમરજન્સી બેકઅપ પણ છે. એના ઉપરાંત બધી સાધન સામગ્રી તથા મેડિસિન્સ કે જે પૂરતા પ્રમાણમાં અત્યારે આપણી પાસે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ઉપલબ્ધ છે. મારા પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે તજજ્ઞોની ટીમ કે જેની અંદર senior resident, junior resident, કન્સલ્ટન્ટ તથા પેરામેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ એ બધા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે, જેમની ટીમોની નિમણૂક પણ કરી દેવામાં આવેલી છે. તે ઉપરાંત એ લોકોની સેફટી માટેની PPE kit, mask, cap, gloves એ બધું પણ પૂરતા પ્રમાણમાં સિવિલ હોસ્પિટલ ખાતે આજે ઉપલબ્ધ છે, જેથી કરીને આવનારી મહામારીને આપણે પૂરજોશમાં નાથી શકીએ.